શુક્રવારના રોજ જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ collector Panchmahal Godhara HT Makwana અને તેઓની જિલ્લાની ટીમ તથા kalol મામલતદાર અને તેઓની ટીમ તેમજ જિલ્લા પુરવઠા મેનેજર ગ્રેડ 2ની સંયુક્ત ટીમો દ્વારા kalol તાલુકાના દેલોલ ગામે બરોડા godhara હાઈવેની બાજુમાં આવેલી શ્રીનાથ પ્રોટીન્સ એકમની આકસ્મિક તપાસ કરતા શ્રીનાથ પ્રોટીન એકમમાં મીશા એન્ટરપ્રાઇઝીસ vadodara થી પામ તેલ લાવી શ્રીનાથ પ્રોટીન એકમમાં અનધિકૃત રીતે અલગ અલગ કંપનીના માર્કવાળા રિફાઇન્ડ કપાસિયા oil તેમજ રિફાઇન્ડ vegetableoil ના અનધિકૃત કંપનીના માર્કા લગાવી ભેળસેળયુક્ત રિફાઇનિંગ તેલનું વેચાણ કરતા હોવાનું જાણવા મળ્યું હતું. તો આ એકમમાંથી વેજલપુરના દુકાનદારને વેચાણ કરવા આપવામાં આવ્યું હતું, જેથી અંદરના જથ્થાનું ક્રોસ ચેકિંગ કરતા વેજલપુરના દુકાનદારને પામ oil નું બિલ આપવામાં આવ્યું હતું, જ્યારે લેબલ કપાસિયા તેલનું મારેલું જોવા મળ્યું હતું. તો શ્રીનાથ પ્રોટીન એકમમાંથી તેલના 15 કિલોગ્રામના અલગ અલગ માર્કાવાળા પામ oil ના 19 ટીન ભરેલા, જેની કિંમત રૂપિયા 27,550 તથા ખાલી ટીન 15 કિલોગ્રામના 2000 નંગ, જેની કિંમત રૂપિયા 50,000 તથા 5 લીટર તેલ ભરવાના ખાલી કારબા 2400 નંગ, જેની કિંમત રૂપિયા 52,800 તથા 1 લીટરના ખાલી બોટલ જે 4320 નંગ, જેની કિંમત રૂપિયા 25,920 તથા 500 મિલી ખાલી બોટલો 2737 નંગ, જેની કિંમત રૂપિયા 8,211 તથા પેકેજિંગ મશીનરી બેરલ 180 લીટર પ્રવાહ, જેની કિંમત રૂપિયા 2 લાખ. આમ કુલ મળી ખાલી ટીન 11,457, જેની કુલ કિંમત રૂપિયા 1,36,931 તથા ભરેલ ટીન જે 19, જેની કુલ કિંમત રૂપિયા 27,550 તેમજ પેકેજિંગ મશીનરી બેરલ એક નંગ, જેની કિંમત રૂપિયા 2 લાખનો જથ્થો મળી આવેલ છે. આમ કુલ મળી બજાર કિંમત રૂપિયા 3,64,461નો જથ્થો જપ્ત કરી સીઝ કરવામાં આવ્યો છે. તો શ્રીનાથ પ્રોટીન્સ એકમના માલિક અનીસ એસ ચુડેસરા સામે આગળની નિયમાનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
panchmahal જિલ્લાના kalol તાલુકાના દેલોલ ગામે બરોડા kalol હાઈવે રોડ ઉપર આવેલી શ્રીનાથ પ્રોટીન્સ તેલનું એક યુનિટ આવેલું છે. આ શ્રીનાથજી oil માર્કેટની અંદર અમારી જિલ્લા પુરવઠાની ટીમ અને મામલતદાર kalol ની સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક તપાસણી કરતા જે સ્ટોક પત્રક કે એવું કંઈ નિભાવેલું નથી, વેચાણ પત્રકને વેચાણના બિલો પણ રજૂ કરેલ નથી અને જે ખરીદીના બિલો છે, ખાસ કરીને જે vadodara નું જે નિશા એન્ટરપ્રાઇઝ ત્યાંથી 74,600 લીટરનો જે કાચા પામ oil ની જે ખરીદી કરેલી છે એ ખરીદીના બિલો મળી આવેલ છે, પણ અહીંયા કયા કયા વેપારીઓને આપેલા છે તેના કોઈ એટલા રેકર્ડ મળ્યા નથી અને જે રેકર્ડ મળ્યા છે એની ક્રોસ તપાસણી ચાલુ છે.